કેમ છે ડાયરો બધો મજામાં? ભાઈ આજ બ્લોગ ચાલુ કર્યો આટલા દી પછી. રામ રામ ડાયરો. લેલાડા બોલે ઠક ઠક અને તમે બોલો સબસ્ક્રાઇબ નો ઠક ઠક. આપણે ગાયો ઘા લાઈવ શો કરવાનો છે, તો ગાયો ઘા પચાસ સબસ્ક્રાઇબ થઈ ગયા છે. હવે ગાયો ઘા એક હું બ્લોગ બનાવું છું, લાઈક શેર સબસ્ક્રાઇબ ગાયો ઘા કરી દેજો. પછી આપણે ભાઈને કઈ વાત સાંભળવી છે નહીં. હવે લાઈવ શો કરવાનો છે, મોડે મોડો આવી જાજો, મોડે મોડો મોડે મોડો આવજો. ચેલેન્જ દઉં છું, મોડે મોડો આવવા દેજો. મોડે મોડો મોડે મોડો આવવા દ્યો, જેનામાં હિંમત હોય. પતંગ છે, ચાઇનીઝ પતંગ જોઈ છે કોઈ દી? એક પતંગો બનાવ્યો હતો, ઉડ્યો ના અને એમને વેસ્ટ થઈ ગયો. અને જો કમેન્ટ કરી દો, હું તમારે અલા એક બનાવીશ પતંગો, ઉડાડીશ પછી જોઈશ, જોઈએ છે ઉડે છે કે નહીં. ઉડે આ આવી જો કલેજી, મારા કલે કટકી, મારા કલેજાની કટકી દેખાય. આ મારા કલેજાની કટકી છે અને હું આ મારો ફેસ છે, આ મારી પડી છે. અને તમે બધાય લાઈક કરી દ્યો ના લાઈક એક, નકર ઈ ખાલમાં ચડીને અટાણે તો સબસ્ક્રાઇબ નો તમને કહેશે. જો એ હા પાડતો પડી મારી દીકરી, મારી હા પાડતો હેડી હા પાડે. જોયું જોયું ને? અરે આ તો કોણ અટાણે ઠેકો આવ્યો. આહા દળ આયા જો તો ખરી. આ મને અડી ગઈ. હમ આપણો બ્લોક આ નકર તો હું શોર્ટ વિડિયો નાખું હો બાર અને ભગાડી નાખું પેલા. હુડ હુડ હુડ. અત્યારે થાંભલા સુરત કોળા હોય ને ઈ ના દેખાય બહુ. આટલી મહેનત તમારે કરું અને તમે લાઈક શેર સબસ્ક્રાઇબ ના કરો એમાં હાલે ભાઈ. જી જી જોતો હોય ને ઈ લાઈવ શોમાં મોડે મોડો આવી જાજો, જોઈન્ટ થઈ જાજો. લાઈવ શો કરીશ, ટાઈમ છે મારા ચેનલમાં.
ફૂલ તો જો થયા. એ કમેન્ટ કરો, રાઈમાં શું થાય? રાઈમાં શું થાય? કેવું ખરી એકવાર. અને ધાણામાં શું થાય? અને આ ચણામાં ચણા શું થાય? ચણા કેમ થાય? કમેન્ટ તો કરો. એ મારા પાછળ ના રહ્યા આ ધાણા, મારા પાછળ ના રહ્યા હે? આમાં ફાળ કેવો થશે? કમેન્ટ કરજો ને. ને આ રહ્યા એને લઈ કમેન્ટ કરજો, આના લઈ કમેન્ટ. બરોબર સમજી ગયા? અને જીજી ભાઈ બ્લોગ જોતા હોય ને આપણા, એને કહી દઉં છું કે શું ઈ હે ઈ માને જો તો ખરી હાડકા પડ્યા અહીંયા. આહા, ઘાસ ફૂસમાં જો તો ખરી આને મજા આવે છે. એ લેટી ગઈ. જો તમારા લાઈ ચાર મિનિટ નો કરી નાખો. હલો ભાઈ, હવે આજનું બ્લોગ આ એન્ડિંગ કરીએ છે. હલો, એ એક તો વાત કેવા ભૂલી ગયો, લાઈક શેર સબસ્ક્રાઇબ કરો. Bye bye. ઘંટો દબાવી દેજો, દેશી ઘંટો.